rajkot મનપાના અધિકારીઓના રાજીનામા મામલે રાજકારણ ગરમાયું. સમગ્ર મામલે ભાજપ પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન સામે આવ્યું. જે અધિકારીઓ રાજીનામા આપે તેના કારણો પણ હોવા જોઈએ. પદાધિકારીઓના દબાવમાં આવીને કોઈ અધિકારીએ ક્યારેય રાજીનામું આપ્યું નથી. મનપામાં 45 વર્ષથી ભાજપનું શાસન છે. કોંગ્રેસનું શાસન માત્ર 5 વર્ષ રહ્યું. લોકોએ ભાજપનું શાસન પણ જોયું છે અને કોંગ્રેસનું શાસન પણ જોયું છે. કોંગ્રેસના આક્ષેપોનો જવાબ મારે આપવાની જરૂર નથી. કોર્પોરેશનમાં અધિકારીઓને કર્મચારીઓની ભરતી મામલે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું.
આ બાબતે એવું ચોક્કસ કહીશ કે rajkot મહાનગરપાલિકાની અંદર ટીઆરપી કાંડ પછી ઘણા બધા અધિકારીઓએ રાજીનામા આપ્યા છે, એ બાબત સાથે હું સહમત છું. પણ રાજીનામું આપ્યો એની પાછળના કારણો અનેક હોઈ શકે, એના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે, એમની વ્યક્તિગત કૌટુંબિક જવાબદારીનું કારણ પણ હોઈ શકે, વધુ પડતું કામનું ભારણ પણ હોઈ શકે, અથવા અન્ય કોઈ જવાબદારીને કારણે પણ રાજીનામું આપ્યું હોય એવું માનવાનું મારું કારણ છે. મહાનગરપાલિકામાં કોઈ પદાધિકારીને છાવરવા માટે અથવા ભયના ઓથાર નીચે કામ કરતા કરતા બીકને કારણે કોઈ અધિકારીએ રાજીનામું આપ્યું હોય એવું આજ સુધીમાં શક્ય નથી. ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને rajkot મહાનગરપાલિકાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં 50 વર્ષના ઇતિહાસમાં 45 વર્ષ rajkot મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. rajkotને હરિયાળું બનાવવા માટે, rajkotને રળિયામણું બનાવવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક વરિષ્ઠ કાર્યકર્તાઓએ દિવસ રાતની મહેનત કરી છે. rajkotનું મહાનગરપાલિકાનું પ્રમાણિક અને પારદર્શક વહીવટ રહ્યો છે. એટલે 5 વર્ષનું કોંગ્રેસનું rajkot મહાનગરપાલિકામાં શાસન પણ લોકોએ જોયું છે અને એ 5 વર્ષનો ખેલ પણ લોકોએ જોયો છે. એટલે મને એવું લાગે છે કે ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે અથવા બીકને ભયના ઓથારને નીચે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ નથી. rajkot મહાનગરપાલિકા હોય કે કોઈ પણ ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર, ભારતીય જનતા પાર્ટીનું પહેલું સૂત્ર છે પ્રમાણિક અને પારદર્શક વહીવટ. તો જ લોકોનો વિશ્વાસ 45-45 વર્ષ સુધી ટકી રહ્યો હોય. એટલે મારી દ્રષ્ટિએ હું આ બાબત સાથે સહમત નથી. ખાસ કરીને અધિકારીઓના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે છે. આ બાબત ચોક્કસ આપની વાત એકદમ આપની વાત સાથે સહમત છું કે તાત્કાલિક અસરથી રાજ્ય સરકારમાં અમે પણ ધારાસભ્યો અને સંસદશ્રીઓને સાથે રાખીને, અમારા મંત્રીશ્રીને પણ સાથે રાખીને સરકારમાં અમે રજૂઆત કરશું કે જેટલી જગ્યા ખાલી છે એ તાત્કાલિક અસરથી ભરાય, જેથી કરીને rajkotનું શાસન છે ખૂબ સારી રીતે ચાલી શકે અને પ્રજાના પ્રશ્નોનો ત્વરિત ઉકેલ આવી શકે. એના માટેની પણ રજૂઆત અમે ચોક્કસ કરશું, એમાં હું ખાતરી આપું છું. કોંગ્રેસના મોઢે આ વાત શોભતી નથી, એટલા માટે કે ભ્રષ્ટાચાર એના ગળથુથીમાં છે.
60-60 વર્ષ સુધી દેશમાં કોંગ્રેસનું શાસન છે. વર્ષો સુધી ગુજરાતમાં પણ કોંગ્રેસે શાસન કર્યું છે. પ્રમાણિકતાની વાત એમના મોઢે સાંભળવી એ થોડીક વધારે પડતી વાત છે. એટલે એ ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાન સાધવાને બદલે પોતાના તરફ જો સામે જોશે તો મને એવું લાગે છે કે એમને પોતાનો ભૂતકાળનો આખો વહીવટ ખ્યાલ આવી જશે. એટલે એના માટે મારે વિશેષ કોઈ કોમેન્ટ કરવી નથી.